ગટુજી,
આવો આવો છગનજી, આ બેહો બેહો કે યાર. એક વાત કહું તમને, તમે ઘણા દાડે આયો,
હા, ઘણા દાડે જ આયા ને તાણે.
ઘણા દાડે મહેમાન ગતિ આયા, શું કામથી આયા એમ તો કોઈ?
હવ કોણ તો કશું નતું, તો ખાલી તમારા સમાચાર લેવા આયા હતા.
અમારા સમાચાર લેવા તો ભાઈબંધ સમાચાર તો લેવા આવો
અને તમારે કેવું ચાલે હે?
રે. મજા મજા અમાર તો.
અને છોકરાને વિવાહ કર્યા કે નહીં ચોય?
ના, વિવાહ નહીં કર્યા,
તો તાણે વિવાહ કર દો.
વિવાહ હવે કરવા જ છે.
અને હગું
હાગુ ગોતવું પડે કે હાગુ ગોતવું પડશે હવે. એક
હગું હગું તો તમે ગોતો, માર ભાણમાં હશે તોય હું ક્યાં હેડો.
તમારે ભારમાં કહેજો એમ.
સારું સારું.
અને તમે ખેતી કેવું કરો એમ?
શેતી તો મસ્ત કરો આમ.
એડા બેડા વાયા,
એડા, રાયડું, ઘઉં એ વાયા છે.
ઘઉં વાયા?
એક વીઘો કર્યા ઘઉં.
મેં વાઈ દીધા ઘઉં, એટલા ઘણા ઘઉં હોય. અને ઊંઘવા કોણ જઈએ?
હવ કે એ ઊંઘવા તો હું જાઉં
તમે તમારા છોકરા નહીં જાતા?
ના.
મારે ઈ જ છે, છોકરા નહીં જાતા.
આ તો ઘઉં તો એટલા માટે જ વાવે કે છે ને ઘર ઘરમાં ખાવા ચાલે જાય,
હા, એ ચાલે,
સમજ્યા?
એ વાત તમારી સાચી હો.
અને એરંડા એ ભરાવા હોય, થોડા પૈસા આવી.
થોડાક પૈસા છૂટા થાય, બીજું કોઈ નહીં.
હા, મજૂરી થોડી પેલી થાય એમ.
આ તો હમ
ખેતર હોય આ પાસે હમણાં તો દસ તો ભેંસો કરી મુએ,
એટલે ઓહો, આટલી ભેવ કરી દીધી તમે? દ થોડી ની ઘણી દ ભેવ કરી દીધી આ તમે, બહુ કરી.
તો પછી તાન દસ ભેંસો કરી, દસ તો ભેંસો કરી.
હમ
વહેલા તો દસ વાગે જ જવાનું સારવા અને આવવાનું ઠેઠ ચાર વાગે. તો ચાર વાગે આવે ને એટલે પછી આવીને થોડી વાર સૂઈ રહું કલાક, અને કલાક સૂઈ રહીને ખેતરમાં ઓટો મારતા આવું અને પછી એવું કરું અને પછી ઘેર આવું.
હા,
ઘેર આવીને ચા મેલાવું, ચા પીવું, ખાવું, પછી જાઉં ખેતરમાં ઊંઘવા નવ દસ વાગે એવું. કોણ
એટલા મોડા જવાય નહીં યાર, ભૂન બૂન કોઈ આવતું નહીં યાર.
ભૂંડા આવી પણ મોડા આવી.
ઝાટકો મેલ દેવાનો બી આવે ને એમાં વળી
ઝાટકા મશીનથી યાર કોઈક છોકરું બોકરું આવી જાય તો
એ કહી દેવાનું કે આપણે યાર
શું કહી દેવાનું યાર? ઝાટકા મશીનથી શું થાય ખબર હે? પોરે એક છોકરું બાપડું ઝાટકો લાગ્યો તો એને હે ને ભે ગાય છે, છોકરું છે, ઇવન હે ને આવે રો ઝાટકો તરત તો.
યાર એ આટલી વાત તમારી.
એટલા માટે હું છે ને નહીં લગાવતો.
બીજું તમે શું કામ ત્યાં એમ તો કહો?
કોણથી તો કોણ કોઈ નહીં.
કોઈ કામ ત્યાં નતા, ખાલી ઓટો મારવા એમ?
એકો લેવા આવ્યો તો
એકો લેવા તમારે વળી તમારે એકો શું કરવા?
બસ
એટલે એકો તમારા ભાણમાં હતો, વિકાઈ ના જોયો તો ખબર છે.
વિચાર છે હવે.
તમારે આબિયા લેવો છે એકો?
હા.
તો હું આ પેલા મગનજી નહીં આપણે અહીંયા ઓળખો તમે?
હા. હોવે.
તો અહીંયા ઘેર દો ને કે.
પેલા મગનજી.
હા, અહીંયા ઘેર દો, હું ફોન કરું
આપણે હેડો ને, આપણે બે ઈવન ઘેર જ જ.
ના ફોન કર દો ને પેલા વેચ્યું ના તો વળી કદાચ વેચ દીધું હોય ને.
ફોન ફોન તો નહીં કરવું, આપણે ડાયરેક્ટ ઈવન ઘેર જ જતા.
હા, અલ્યા બે હું ફોન કરીને આવું.
સારું કરતા હેડો. હું એટલી ગળા આડોળો થઉં, મેલ પડી ગયો. હેડો. આ છોકરો હાલ તો રખડે હે, પણ હે ને કોમ કાજ તો કરશે, કોમ ફેરા તો મારશે, ઈકો આઈ જાહે તો.
હલો મગનજી,
હા
આ તમે એમ હોંતી છે ને?
હા, હોંતી હોંતી અમાર તો
આ પેલો આપણે એક એક શું કર્યું?
એ તો છે હજુ.
વેચ્યું નહીં ને?
ના.
તે ગરાક છે આપણે.
હા તો આપો.
આ તો ગરાક ને બોલાવીને લાવ.
સારું હો.
એ ફોન કરીને આવ્યો.
શું કીધું?
હવે કીધું પડ્યું છે એક
સારું હેડો તળી એ જા આપણે.
અહીંયા દાવું છે.
હા.
એ હારું હેડો.
જી બાત ઘર હે ઈવલું.
આ બાત કરશી એનો.
હા
આ મગનજી
મગનજી.
હા, આવો આવો. હા હા, આવો છગનજી, આવો, બેહો બેહો.
બે જો.
હવે
ચા બા બનાવો, બેહો.
ના ના, ખોટા તમને હેરાન નહીં કરવા યાર, ચા પીના અમે.
ચા તો અમે નહીં યાર, અડ ખોટું રાતના છે
અલે હજુ નહીં વધારે વાગ્યા, ચા બા બનાવો.
હા, ઈ તો કહું છું હું.
ને હેરાન નહીં કરવા.
સારું સારું હા સારું. ચા મિલ કેતા મિલાવું રોટલા
ના ના,
રોટલા નહીં જોતા.
રોટલા ખાઈને આવ્યા છે મહેમાન.
તમારા ઘરે ખાધા?
ના, અમે પૂછ્યું તો કે રોટલા તમે ખાઈને આવ્યા?
અને
એ કે ખાઈને હું રોટલા તો.
અને શાંતિ નો અને
હા વાહ, અમાર શાંતિ. તમારે જેવું બે છોકરા બે છોકરા પરણાયા કે નહીં?
એક પરણાયો છે અને એક હજી મોટો.
ચિયો પેલો મોટો જણો.
એટલે યાર મોટો જ પરણાવું ને.
આ નેનો તો અઢો રખડે રહ્યો.
આ તો કોઈ નક્કી ના કહેવાય,
જેણાનું તો હવે હગું કર્યું.
આ તો કોઈ નક્કી ના કહેવાય, જણું પરણી જાય.
અને તમે શું વાવ્યું ખેતરમાં?
અમે તો હાલ તો ઘઉં આ હે ઘઉં.
અમારો ઘઉંની સીઝન ચાલે.
હવ
અ અલા બુરખા, બધા ઘઉંની સિઝન આવી ગયા.
એટલે એ મૂર્ખા, એક વાત કહું, બીજે તો ઘઉં ઉજી ગયા છે ને આપણે હવે ઘઉં આવો છો
આપણે મારે આવડા આવડા થઈ ગયા.
વઢાવા આવી ગયા ના, વઢાવા આવી ગયા ના,
મારે એમ તો
હા
મુકાલ વાઢવા
મારે ઘઉં તો હે ને આટલા આટલા છે
માતાના
તમે વાઢવા અહીંયા
માતાના.
તો અમે વાઢવા આવશે,
અમે બે આવો વાઢવા.
મજૂરી આલી દેજો ખાલી.
બસો રૂપિયા મજૂરી આલી દે ખાલી.
અલ્યા તારી આ તો ભિખારી લાગી. તમે ભિખારી છો શું વાટવા આબુ?
એ એ ખાલી કહેતા ન યાર.
એ ભિખારી ના કહેતું હોય તને
એ આ લગ ત્રણ લાખની જમીન વેચી હે અને અને મારા કાન ગાડી હતી ચી ખબર હે? પેલી ફિફ્ટ.
ઠીક.
એટલે ફિફ્ટ યાર, હા ફિફ્ટ
ફિફ્ટ ચી આવે વળે ફિફ્ટ?
એક વાત મોટી મોટી ફાડે રે, કોઈ કોઈ નહીં.
પેલી આવડે લે આવતી બે ઊંચી.
આવડી તમાર બાએ કરી
પેલી ફિફ્ટ પેલી પેલી નદીમ રવડે પેલી ચાર પગાડી
અલે આ મૂર્ખા, તારા બાય આવડી ગઈ. અલે ફિફ્ટ ચાર ટાયર વાળી.
ઘોડી ઘોડી ઘોડી.
ઘોડેલી પેલી કધાડી કધાડી
હા હા સમજી
ઓવે
ઈરી કે
ગયા.
પેલી જા દો, તમે ઇકોની કિંમત શું કરો છો?
ઇકોની કિંમત પંદર હજાર રૂપિયા ખાલી.
મગનજી હમણી આ વાત કહું.
અલ્યા તારી ફાઈ ગયા, લો ફાઈ ગયા. પંદર હજાર, ત્રણ હજારની તો એમ આ ત્રણ લાખની ને એમ બધી તો ઇકો આવે છે અને પંદર હજારમાં ફાઈ ગયા, ફાઈ ગયા.
મગનજી હમણી વાત કહું.
બોલો.
આ છેતરાઈ ગયા લાગે. પંદર હજાર માં કોઈ એક આલે
એ તમે છે ને ટાયર બાયર તો કમ્પ્લીટ છે ને
બોગા.
વાહ વાહ કા
આવો રે, નવા ટાયર નખાય અમે.
ઇકોના?
આવો
આવો, નવા નવા ટાયર નખાય.
અને એન્જિન કેવું હોય?
અલે આ તારી ઇકોનું વળી એન્જિન ચોથી આવે? હાલો હારું ગજબ છે, એકોનું એન્જિન આવે.
ઇકોનું એન્જિન તો સારું હોય ને એમ કીધું.
હા વાહ, બધું રેડી જ છે.
રેડી?
હા હા,
આમ ચેવી હેડે હે
હવે હેડાડવા વાળો જોવે એમ તો હેડા આમ તો રેલગાડીની સાઈડ કાપે બલૂનની, હેડાડવા વાળો જોવે.
યાર? એમ તો આ બંકો રહ્યો ને એ હેડાડવાનું જેવો તેવો નહીં પાછો.
હે ઓમે
બે તમારી જ પડ્યા છે ચોય.
અને તો હેડવા વાળો એમ જોવો મજબૂત.
હારું હેડો, તણ ઇક્કા જોડે જ લઈ જાઓ. ચો પડ્યું છે?
આ પેલું પડ્યું.
હારું હેડો.
હેડો
હાય,
હેડો હટ હેડો.
એટલે હે હજી તો ઇકો છે.
આ રહ્યો, આ પડે ઇકો.
ઓય ચો દેખાતી નહીં કોઈ યાર.
અલે તમે વાપડા થઈ ગયા છો.
આ શું યાર તમે ઓઢા છો? ઓમ આવો, આવી રહ્યો જોવા.
અરે અરે કો
અલે આ તો ઇકો છે, ઇકો.
તો આ ઓને એવું કીધું યાર <laughs> બોગા,
પણ આ તો ઇકો છે.
બોગું છે કે તોડી. આ એન્જિન બતાડો હમણાં આવો. આ એન્જિન બતાડો.
તમે શું કીધું યાર?
આરી જો એન્જિન, એન્જિન નવું નખાયું.
ઉભા રહેજો. એન્જિન હોય તમારા બાએ કર્યું.
તો તો તમે શું કીધું તો કે એકામ એન્જિન છે?
આ
અલ્યા બોગા, એકામ એન્જિન કરે કરી.
અલ્યા ઇકો ઇકો યાર.
અલ્યા હા, એન્જિન કેવું હોય તો આ ઓમાં એન્જિન હોય બોગા.
અલ્યા બે બે બોકાઓ, હું ઇકો કેતો તો ઇકો.
તો ઓયને મન શું કીધું યાર? અને તમે પેલા હતા શું કહેતા?
શું કીધું?
ઇકો ઇકો.
ઇકો ઇકો કહેવા.
એકો એકો કહેતો, એકો કહેતો, એકો. અરે માર ઘેરા તણે એકો કહેતો ના.
અલ્યા ઇકો કીધું તું યાર.
હા, અને તમે ટાયરની વાત કરતા, ટાયર જોવો
આ ટાયર જોડે નવા નખાજો.
ટાયર તો સી ખૂબડો.
તમારે સમજવું પડે ને. મેં પેલા કીધું હતું કે હેડવા.
પણ એ ઓના ટાયર જોઈને હું શું કરું? મારે ઇકો લેવાની છે.
ઓહો, આ તો હલવાઈ જાય યાર. હા બોગા છે યાર. તમે પેલા એકો કહો ને યાર.
અલ્યા યાર બે બે ચકરી છો તમે તો યાર. હું ઇકો માગવા આ લેવા આવ્યો છું, તમે ઇકો યાર આલો હો.
આ તમે કેવા ઘરાકને લઈને આવ્યા યાર?
આ આ
અલે ઘરે મૂર્ખું છે, હું શું કરું
એ
ઓના
યાર?
ઓમ આવો. તમે
ત્રણ હજાર નો ઇકો છે ને તમે પંદર હજાર.
તમે તમે મહેમાન કેવા હોય ને, તમારે થાપ મોટો અમે એક થાપ દઉં તો ફરાઈ નાખું,
ના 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 ના, મારજો લેજો ખબર પડે.
એ મગનજી, આપણને ભમાના કા તો સ્ટ્રોબેરી છે તોય
ખબર છે ને? હું અમારા ગામમાં પગોનો છૂટો છું પાહો ઉવે.
પગાના તો યાર બધા છૂટા હોય લ્યા.
અહીંયા બોગા.
પગાના મુઈ છૂટો છું. આ બોગો જ છે.
પગાના બધા યાર છૂટા જ હોય યાર. આ મોઘું યાર.
આ જો માર પગે છૂટું છે તો હા પછી.
નહીં પેલા એટલું કહેજો.
અલ્યા બોકાવો, મારે ઇક્કો લેવાની હતી, ઇક્કો નતો લેવાનો.
તો તું ચમ કહેતો તો કે કે તું શું કેવું આવશ્યક નહીં લેવો યાર?
આમાં તો મારા છોકરા ના રમી. નહીં લેવો, મારે ઇક્કો લેવાની હતી.
તો તમે પેલા શું કહેતા હતા?
એટલે લડવા નહીં, આ એકો લેવા આયા.
અને એને એક વાત કહું, આમાં તો મારા છોકરા છોકરા ના રમી આ એક કામ તો.
તમારા છોકરા છોકરા છે પેલા આપ દાદા બન ગયો ક્યાં?
ઓવે ઓવે જ ને, દાદા બન ગયા હું.
અલ્યા
ઓવે
અલે
અલ્યા બોગા
એમ તો આ બંકા હિન્દી બિંદી બધું બોલતે આવડે.
આ બંધ કર લેબડા પર ચડતે આવડે મન તો.
લેબડા જેવું ચેક કરવું.
જો મમા લાવો ગોળ ભાઈ દે, ઓળ ભાઈ દે, ઓળ ઉએ આ ઓળ ભાઈ દે.
બોગો બોગા
સાચું કોણ
બધાને થાપાય હો.
હા અમે કરી આલું. એ
એમ થાપ આવજો રાજા, થાપ આવજો
હમ
એ એ ભરે એ ભરે
એમ તો.
હમણે
ભરે બાઈક બસ કેવી વસ્તુ વાત શું કીધું?
હવે એક વાત કહું, મારા કાકાએ જ મને મોકલ્યો છે પાછો
હા
એકો લેવા,
ઇક્કો લેવા.
એકો લેવા, એક
એકો તમારે એક તમારે એકો લેવાનો છે કે નહીં?
એ નહીં લેવાનો, તમારે ઇક્કો છે કે નહીં ઈ કહેજો.
એકો ચોય નહીં.
આઈ રહ્યો આઈ રહ્યો આઈ રહ્યો.
આ એકો જો, અમારી એકો જ છે.
તો કોઈ નહીં, હું આ હેડ્યો.
હા તો જો કાલે પકડી રાખ્યો તમે.
જો કે કોને ના પાડે, તમને કોણ પકડે?
એ મૂર્ખા ઓમ આવો તમે. આ કને તમે લઈને આવ્યા હતા પેલા એટલું કઈ
અલે મૂર્ખું છે આ તો યાર, ખોટું લઈને આમ
ના તમને શી ખબર નહીં આપણા ગામમાં હું બધાને
ઓળખ ના પકડતું હોય. આ તને કહી દઉં,
એ એ ખબર હે ને કાલે જ મારે તો
કાલ પેલા કાલ ઉકેડા ઉકેડા પેલો હુઈ જતો ખબર, એક જ તાવે તને બસ ઉપર લઈ જતા.
આના જ આવતું ખબર હે આજ આવતું રહ્યું પાછું. હા લાઈન અને શું બોલતું તું તું યા કણ એટલે કે હું નહીં આવું કદી.
એટલે તું એમ એક થાપનું ગળા છે તું.
જા હટ તું હટ અરે જા બોગા ચકરી ફેલ.
ઓમાં એન્જિન હોય પેલા કે એન્જિન.